દોસ્તો, જેમ જેમ આપણે મોટા થઈએ છીએ તેમ તેમ કોઈ એક ચોક્કસ વિષયમાં નિષ્ણાત બનવા તરફ આગળ વધીએ છીએ. જેમ કે સાયન્સનો વિદ્યાર્થી મેથ્સ, ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજી લઈને ડૉક્ટર કે એન્જિનિયર બને છે, તો કોમર્સનો વિદ્યાર્થી મેનેજમેન્ટ અને બિઝનેસ ક્ષેત્રમાં એક્સપર્ટ બને છે. પણ એક એવો વિષય છે જે આપણે બાળકોને શીખવતા નથી અને તે છે ટાઈમ મેનેજમેન્ટ, એટલે કે સમયનો યોગ્ય ઉપયોગ, અને જે ઘણા લાંબા સમયે આપણે શીખીએ છીએ અને તેની ઉપયોગિતા સમજીએ છીએ. પરંતુ જો આ જ વિષય બાળકોને નાનપણથી જો શીખવવામાં આવે તો સફળતા ખૂબ જલ્દી હાંસિલ થાય છે. આજના આ સકારાત્મક વિચાર સાથે ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું નિકેતા શુક્લા આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. તો રાહ શાની, શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી GOOD NEWS GUJARAT. દોસ્તો, તમે કેવા ઘરમાં રહેવાનું પસંદ કરશો જ્યાં સુખ હોય, શાંતિ હોય, સમૃદ્ધિ હોય? પણ ક્યારે વિચાર્યું છે કે પક્ષીઓ રહેવા માટે કેવા સ્થળની પસંદગી કરતા હોય છે? આપણું ગુજરાત ઘણા પંખીઓનો આશરો બન્યું છે અને આ આશરો એટલે જળપ્લાવિત વિસ્તાર, વેટલેન્ડ. આશરો ભીની માટીનો, આશરો હૂંફનો, આશરો ગુજરાતની પ્રકૃતિનો. બીજી ફેબ્રુઆરી એટલે વિશ્વ વેટલેન્ડ ડે.
વેટલેન્ડ્સ કે જેને ગુજરાતીમાં આપણે જલપ્લાવિત વિસ્તાર અને હિન્દીમાં આર્દ્રભૂમિ કહીએ છીએ, એટલે કે એવો વિસ્તાર કે જે વિસ્તારની અંદર વરસના કમસે કમ થોડાક સમય માટે પાણી ભરાઈ રહેતું હોય, છીછરું પાણી, અને દરિયાની અંદર ઓટના સમયે છ મીટરની ઊંડાઈ સુધીનો વિસ્તાર, એનો સમાવેશ જલપ્લાવિત વિસ્તારમાં થાય છે, વેટલેન્ડ્સમાં. આપણું પરિયેજનું તળાવ હોય કે વઢવાણાનું તળાવ હોય કે કનેવાલનું તળાવ હોય કે ભાવનગરનું ગૌરીશંકર સરોવર હોય કે કચ્છનું તળાવ હોય, આ બધા તળાવો જે છે એ સંરક્ષણ માટે, પક્ષીઓ માટે ખૂબ જ આશ્રયસ્થાન છે. જરૂર છે એના જતન કરવાની અને આવા કોઈ પણ વિસ્તારની અંદર એ વધુ પડતા ઊંડા ન થાય અને એ તળાવો કૂવામાં ન ફેરવાઈ જાય, મોટા કૂવામાં ન ફેરવાઈ જાય, એ બહુ ધ્યાન રાખવું પડે.
બે હજાર ચોવીસનું જે વર્લ્ડ વેટલેન્ડ્સ ડેની આખા વર્લ્ડમાં જે ઉજવણી થઈ રહી છે, એનો સેન્ટ્રલ થીમ છે વેટલેન્ડ્સ એન્ડ હ્યુમન વેલબિંગ, એટલે કે જળપ્લાવિત વિસ્તારો અને માનવ કલ્યાણ. હવે તમને થશે કે આ માનવ કલ્યાણને વેટલેન્ડને શું લાગે વળગે? તો આપણું જે રોજને રોજે રોજનો આપણે ભાત જે ખાઈએ છીએ એ વેટલેન્ડનો પ્લાન્ટ છે. આપણે વર્લ્ડના અને આપણા ભારતના ઘણા વિસ્તારોમાં ફિશ ઘણી ખવાય છે, માછલી, તો એ વેટલેન્ડની જ પેદાશ છે, બરાબર. પછી વેટલેન્ડનું એક મુખ્ય કામ પૂર નિયંત્રણનું છે. જ્યારે ઉપરવાસમાં બહુ પાણી આવે અને સીધે સીધું માનવ વસ્તીમાં ઘૂસી જાય, પણ એની પહેલા કોઈ મોટું વેટલેન્ડ આવી જાય તો એ એક બફર તરીકે કામ કરે છે અને પૂરનું જોર ઓછું કરી નાખે છે. બીજું, વેટલેન્ડ જે છે એ ગ્રાઉન્ડ વોટર રિચાર્જનું પણ કામ કરે છે. એટલે કે આપણે ખબર છે કે જમીનના પાણીના તળ નીચા જવા એક મોટી સમસ્યા છે, પણ જો ગામમાં વેટલેન્ડ હોય તો એ એનો દર ઘટવાનો દર ઓછો થાય છે, કેમ કે એ પાણી ભરી રાખે છે અને પછી ધીમે ધીમે તળમાં ઉતરે છે.
ગુજરાતીઓ વિશ્વભરમાં ફરવા જાય છે તે તો સૌ જાણે છે, પણ તમને ખબર છે વિશ્વભરના પક્ષીઓ ફરવા માટે આપણા ગુજરાતના વેટલેન્ડને પસંદ કરે છે?
આપણે ત્યાં ચાર રામસર સાઇટ છે. રામસર સાઇટ એટલે એવા વેટલેન્ડ્સ કે જે ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ હોય, અને એ નળ સરોવર પ્રખ્યાત છે જ, થોળનું તળાવ છે, થોળ લેક છે, ખીજડીયા છે અને વઢવાણાનું તળાવ છે વડોદરા પાસે. આ બધા ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ વેટલેન્ડ છે અને આગળ જેમ જેમ કામ થતું જશે એમ ઇન્ટરનેશનલી ઇમ્પોર્ટન્ટ વેટલેન્ડ બી વધતા જ જશે. અને આ બધા પક્ષીઓની દૃષ્ટિએ બહુ જ સમૃદ્ધ છે. એમાં ઘણી બધી જાતો પણ આવે છે અને એનો નંબર પણ ઘણો વધારે હોય છે, હજારોમાં આવે છે.
આ જે પક્ષીઓ જે છે એ યુરોપિયન કન્ટ્રીમાંથી આવે, એટલે આ યુરોપિયન કન્ટ્રીમાંથી આ જે પક્ષીઓ જ્યારે ઠંડીનું પ્રમાણ વધે ત્યારે એમનું વર્લ્ડ માઇગ્રેટરી રૂટ છે, આખો વર્લ્ડ માઇગ્રેટરી રૂટ. આ વર્લ્ડ માઇગ્રેટરી રૂટની અંદર આપણા જે પોરબંદરના આજુબાજુનો જે એરિયા છે, પોરબંદર જિલ્લો, એ એની અંદર એનો સમાવેશ થતો હોય છે, એટલે આપણા મહેમાનો બનતા હોય છે. તેમજ આ જે પક્ષીઓ છે જે ઓક્ટોબર નવેમ્બરની અંદર આવવાનું ચાલુ થાય છે અને ફેબ્રુઆરીના એન્ડ અને માર્ચની માર્ચ સુધીમાં આ પક્ષીઓ જે છે એ અહીંયાથી વિદાય લેતા હોય છે. જે ગોલ્ડન પ્લોવર જે છે એ કન્ટિન્યુ ત્રણ હજાર કિલોમીટર સુધી એને તેઓની ઉડવાની ક્ષમતા હોય છે અને પોરબંદરની અંદર નાના મોટા બત્રીસ જેટલા વેટલેન્ડો આવેલા છે. યુરોપિયન કન્ટ્રીથી કન્ટિન્યુ આવે છે, પછી ખાસ કરીને આપણે મંગોલિયાથી આવે છે, એટલે આ બધી કન્ટ્રીઓની અંદરથી અહીંયા આવતા હોય છે.
વેટલેન્ડને અર્થની કિડની કહેવાય છે. આપણા શરીરમાં કિડનીનું કામ છે બ્લડમાંથી અશુદ્ધિઓ દૂર ફેંકવી. એ રીતે વેટલેન્ડમાં જ્યારે બહારથી પાણી આવે છે ત્યારે એમાં જે પોલ્યુટન્ટ્સ, પ્રદૂષકો હોય છે એને ચૂસી લે છે અને પછી જે પાણી આગળ વધે છે એ રિલેટિવલી શુદ્ધ હોય છે, એટલે કિડનીનું પણ કામ કરે છે. પછી વેટલેન્ડ્સને બાયોડાયવર્સિટી સુપર માર્કેટ કહે છે. કેમ એવું? તો કે જેમ સુપર માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટ્સ હોય છે, બરાબર, એ રીતે વેટલેન્ડ ઇકોસિસ્ટમમાં ઘણા બધા જીવો હોય છે.
એ એ વનસ્પતિઓ હોય છે, સૂક્ષ્મજીવો હોય છે, પક્ષીઓ તો આપણને ખબર જ છે, ઘણા બધા એક્વેટિક મેમલ્સ બી એમાં હોય છે, સાપ હોય છે. તો એમાં એટલા બધા જીવો હોય છે, તો એ એને એક સુપર માર્કેટની કમ્પેરિઝન આપે છે.
જળપ્લાવિત વિસ્તાર પ્રકૃતિ તંત્રની અનેક પ્રકારે સેવા કરે છે, તો માનવી તરીકે આપણી જવાબદારી છે કે આપણે પણ સંકલ્પ લઈએ કે જળપ્લાવિત વિસ્તારના સંરક્ષણનો અને તેના સંવર્ધનનો. GOOD NEWS GUJARAT માટે ગુડ ન્યૂઝ ટીમનો રિપોર્ટ. કેન્સર એક એવી બીમારી કે જેનું નામ સાંભળતા જ પગ નીચેથી જમીન ખસી જાય છે, પણ મક્કમ મન અને સટીક ઈલાજ દ્વારા ઘણા યોદ્ધા આ જંગ જીતી શકે છે. અને આવી જ કેટલીક યોદ્ધા છે આપણી મહિલાઓ કે જેમણે સર્વાઇકલ કેન્સરને માત આપીને જીવનમાં હવે નોર્મલ જિંદગી જીવી રહી છે. દોસ્તો, ચાર ફેબ્રુઆરીને આપણે કેન્સર દિવસના સ્વરૂપમાં ઉજવીએ છીએ, ત્યારે આજે જાણીશું કે આ Cervical Cancer શું છે અને ભારતમાં બનેલી વેક્સિન આ કેન્સરને અટકાવવામાં કેવી રીતે મદદરૂપ થઈ રહી છે. એક શ્વાસ આપણા સૌના જીવનમાંથી ઓછો થઈ જાય છે. કોઈ જીવી લે છે પોતાનું જીવન ખુલીને, તો કોઈની જિંદગી એમ જ પૂરી થઈ જાય છે. Cervical Cancer શું છે અને આખરે કઈ મહિલાઓને આ કેન્સર થઈ શકે છે?
ગર્ભાશયના મુખનું કેન્સર એટલે ગર્ભાશય અને એના મુખ પર નાની ગાંઠ, ચાંદા જેવી ગાંઠ થતી હોય છે શરૂઆતના સ્ટેજમાં, અને તબક્કાવાર સ્ટેજ વાઇઝ એ કેન્સર વધતું જતું હોય છે. બીજા સ્ટેજમાં આજુબાજુના ઓર્ગનમાં ફેલાતું હોય, વજાઇનામાં ફેલાતું હોય, ત્રીજા સ્ટેજમાં સાઈડની દિવાલ સુધી પહોંચી જતું હોય છે કેન્સર. ગર્ભાશયના મુખનું કારણ આપણને હવે ખબર છે કે એચપીવી વાયરસ, એટલે નવ્વાણું પોઈન્ટ સાત ટકા મહિલાઓને એચપીવી વાયરસથી થતું હોય છે. પણ જે મહિલાને એચપીવી ઇન્ફેક્શન હોય એને થવું જરૂરી નથી. એના માટે જ્યાં જોખમી પરિબળો છે કે નાની ઉંમરે લગ્ન, ટૂંકા સમયે વારંવાર થતી પ્રસૂતિ, એનાથી ગર્ભાશયના મુખની ઈજા થતી હોય છે. દેન અને વારંવાર થતી પ્રસૂતિ અને જ્યારે મહિલાના પ્રજનન અંગોની અસ્વચ્છતા હોય ત્યારે પણ એ લોકોને થવાની શક્યતા હોય. એકથી વધુ જાતીય પાર્ટનર સાથે જાતીય સમાગમ કરતા હોય અથવા તો દારૂ અથવા તમાકુનું સેવન કરતા હોય, એટલે વાયરસનું ઇન્ફેક્શન હોય ને સાથે આ જોખમી પરિબળો હોય તો એ મહિલાઓને આ ઇન્ફેક્શન કેન્સર થવાની શક્યતા ઘણી વધી જાય છે.
દોસ્તો, મોટે ભાગે આપણે આપણા દૈનિક જીવનમાં શરીરમાં થતા બદલાવને નજરઅંદાજ કરતા હોઈએ છીએ, જે એક સમય બાદ મોટું નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો આ કેન્સરનો ઈલાજ કેવી રીતે કરવામાં આવે છે?
Cervical Cancer એક એવું કેન્સર છે કે જેનું હંડ્રેડ પર્સન્ટ પ્રિવેન્શન કે અર્લી ડિટેક્શન પોસિબલ છે. એના માટેના ઘણા બધા ટેસ્ટ લોકોમાં ખબર હશે, પણ મુખ્ય રીતે હું બે ટેસ્ટ કહીશ. એક છે સાયટોલોજી ટેસ્ટ, જેને આપણે પેપ્સમિયર કહીએ છીએ, ક્યાં તો લિક્વિડ બેઝ સાયટોલોજી કહેવાય છે, જે દર ત્રણ વર્ષે રિપીટ કરવાનો હોય છે અને ત્રીસ વર્ષ પછી દરેક મહિલાએ આ ટેસ્ટ કરાવવો જોઈએ.
આજની તારીખમાં દુનિયા ખૂબ જ એડવાન્સ થઈ ગઈ છે અને હવે આપણે પેપ્સમિયર કરતાં પણ એક એડવાન્સ ટેસ્ટ આવી ગયો છે, જેને એચપીવી ડીએનએ ટેસ્ટ કહેવાય છે. આ ટેસ્ટ એટલો આધુનિક છે કે એને દર પાંચ વર્ષે આપણે રિપીટ કરીએ તો પણ આપણે સર્વાઇકલ કેન્સરને થતાં પહેલાં જ આપણે એને આઈડેન્ટિફાય કરી શકીએ છીએ. જો સ્ક્રીનિંગની વાત કરીએ તો એચપીવી ડીએનએ ટેસ્ટ જે મેં કીધો એ કદાચ પ્રાઇવેટમાં કોઈ કરાવવા જાય તો એને પાંચ હજારથી છ હજાર જેટલો ખર્ચો થાય છે. એની સામે જીસીઆરઆઈ એટલે કે જે ગવર્મેન્ટ કેન્સર હોસ્પિટલ છે ગુજરાતનું, એ ફ્રી ઓફ કોસ્ટ દરેક બહેનો માટે આ ટેસ્ટ અત્યારે એની ફેસિલિટી અવેલેબલ છે.
હવે તમે શરીરમાં થતા બદલાવને જોઈને સાવચેત થઈ શકો છો. આખરે તેના લક્ષણો શું હોઈ શકે?
કોઈપણ પ્રકારનો અનિયમિત રક્તસ્રાવ, એટલે કે બે માસિક દર મહિને આવતો એમાં વચ્ચે રક્તસ્રાવ થાય, અથવા ઘણી મહિલાઓને માસિક જતું રહ્યું હોય એ પછી રક્તસ્રાવ થાય, અથવા તો સંબંધ પછી રક્તસ્રાવ થાય, તો એ અકુદરતી કહેવાય. એના માટે એ લોકોએ ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. ઘણીવાર વાસ મારતું પાણી પડે, એની ટ્રીટમેન્ટ કરાવે, એની સારવાર કરાવે, પછી પણ વાસ મારતું પાણી બંધ ના થાય તો તાત્કાલિક ડૉક્ટરને બતાવવું જોઈએ. ઘણી મહિલાને પેડુમાં દુખાવો રહે, કમરમાં રહે, પેશાબની તકલીફ થાય, જે ટ્રીટમેન્ટથી મટતી ના હોય, એ મહિલાઓએ પણ ડૉક્ટરને તપાસ કરાવવી જોઈએ. અને સૌથી વધુ અગત્યની વસ્તુ એ છે કે જેમને કંઈ તકલીફ ના હોય એણે પણ દર ત્રણ વર્ષે, ત્રીસ વર્ષ પછી આ પેપ્સમિયરનો ટેસ્ટ કરાવવો જોઈએ.
એક સમય હતો જ્યારે કેન્સર એટલે કેન્સલ એવું માનવામાં આવતું હતું, પણ ભારત દેશે ટેકનોલોજીની સાથે સ્વાસ્થ્યલક્ષી સેવાઓમાં ઘણી ઉપલબ્ધિઓ હાંસિલ કરી છે. દેશની પહેલી સર્વાઇકલ કેન્સરની વેક્સિન આજે લાખો મહિલાઓને નવું જીવન આપી રહી છે.
આ રસીકરણની જો આપણે વાત કરીએ તો નવથી વીસ વર્ષની જે છોકરીઓ હોય એના માટે આ રસીકરણ કરવામાં આવે છે. દુનિયાભરમાં આ રસીકરણ દરેક એડોલેસન્ટ ગર્લને ત્રણ ડોઝમાં આપવામાં આવે છે, પણ અત્યારે છેલ્લા બે વર્ષથી WHO એવું કીધું છે કે ત્રણ ડોઝની જગ્યાએ જો સિંગલ ડોઝ આપીએ તો પણ સર્વાઇકલ કેન્સરની અગેન્સ્ટ હંડ્રેડ પર્સન્ટ પ્રોટેક્શન આપણને મળી શકે છે. તો બે પ્રકારની વેક્સિન અવેલેબલ છે આજે ભારતમાં, એક છે ગાર્ડાસિલ અને બીજી છે સિરમ ઇન્સ્ટિટ્યૂટની સર્વાવેક. તો સર્વાવેક વેક્સિન હવે ઇન્ડિજિનસ વેક્સિન છે એટલે ભારતમાં જ બને છે અને એની કોસ્ટ પણ ખૂબ જ ઓછી છે. તો દરેક એડોલેસન્ટ ગર્લને આપણે, દરેક કિશોરી બહેનને આપણે આ વેક્સિનનો લાભ આપવો જોઈએ અને સિંગલ ડોઝ આપણે આપીએ તો આપણે એક એક છોકરીની જગ્યાએ ત્રણ છોકરીઓને આપણે વેક્સિન પ્રોવાઈડ કરી શકીએ છીએ.
તો આ વિશે વધુ એક ગુડ ન્યૂઝ એ છે કે તાજેતરમાં કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા વચગાળાના બજેટમાં નવથી ચૌદ વર્ષની કિશોરીઓને સર્વાઇકલ કેન્સરની રસી વિનામૂલ્યે આપવાની જોગવાઈ કરવામાં આવી છે. બદલાતા સમય અને આધુનિક ટેકનિકથી અશક્ય લાગનાર કેન્સરનો ઇલાજ પણ હવે શક્ય બની શક્યો છે. સાથે જ ગરીબ લોકોને યોગ્ય માર્ગદર્શન અને ઇલાજ કરવામાં ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટનું મોટું યોગદાન રહ્યું છે. લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
ગણતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ જાહેર થયેલા પદ્મ પુરસ્કારોની યાદીમાં સ્થાન પામનાર સવાયા ગુજરાતીઓને જેટલી શુભેચ્છાઓ આપીએ તેટલી ઓછી છે. આવા ગૌરવશાળી વ્યક્તિત્વને આપણે ન ઓળખીએ એ કેમ ચાલે? તો ચાલો પહોંચીએ વલસાડ અને મળીએ આદિવાસી વિસ્તારમાં સિકલ સેલ એનિમિયા વિશે જાગૃતિ ફેલાવનાર અને નિદાનને લોકો સુધી પહોંચાડનાર ડોક્ટર યઝદી ઇટાલિયા સાહેબને.
આખા ગામની અંદર અને આજુબાજુના ચીખલી તાલુકાની અંદર કોઈને પણ કંઈક મદદની જરૂર મૂકતી હોય તો એ અમારે ઘરે આવતા અને મારા ફાધર મધર હંમેશા એ લોકોને મદદ કરતા. એટલે લોકોને મદદ કરવાની ભાવના હું એઓ પાસેથી જ શીખ્યો છું. અને જે સેવા કરવાની ભાવના તો એઝ અ પારસી તરીકે જીનમાં છે, પણ કેવી રીતે સેવા કરવી એ એક મોટો પ્રશ્ન હતો. મેં તમને કહું તેમ હું એક નાના મારી લેબોરેટરીની સાથે એક બીજા નાના રૂમમાં બ્લડ બેંક અને આ પ્રવૃત્તિ શરૂ કરવા માગતો હતો, પણ મારા એક મિત્ર છે ભદ્રેશભાઈ ગાંધી, જે મારી સાથે આ રક્તદાન કેન્દ્રમાં ફાઉન્ડર ટ્રસ્ટી હતા, એમને વાત કરી તો એમને એમના જે ગુરુ હતા ભરતભાઈ દેસાઈ, એમને વાત કરી અને શ્રી ભરતભાઈ દેસાઈએ મને એવી સલાહ આપી કે Yazdi, think it in a big way, આપણે એક ટ્રસ્ટ બનાવી અને તેના તરફથી કામ કરીએ. અને ખરેખર એમની સલાહ મુજબ એક ટ્રસ્ટ બનાવ્યું, વલસાડ રક્તદાન કેન્દ્ર. એમાં મારી સાથે ડૉક્ટર ઉદય દેસાઈ, ડૉક્ટર જનક દેસાઈ, ડૉક્ટર શ્રી અશોકભાઈ દેસાઈ, પ્રેરણાબેન દેસાઈ, બધા ટ્રસ્ટીઓ ભેગા થયા. ત્યાર પછી તો એક સિલસિલો બની ગયો કે મારે ત્યાં જેટલા બી પેશન્ટ આવે મારી લેબોરેટરીમાં, પ્રાઇવેટ લેબમાં, એ મોટે ભાગના આદિવાસીઓ હોય, વારે ઘડીએ એ લોકોને કમળો થતો હોય, એ લોકોની સ્પ્લીન મોટી થયેલી હોય, લોહીનું પાણી થયેલું હોય એટલે હેમોગ્લોબિનના ટકા ઓછા થયેલા હોય અને શરીરના દરેક જગ્યાએ એ લોકોને દુખાવો થતો હોય. આવા જેટલા પણ પેશન્ટ આવે એનું સિકલ સેલની તપાસ કરું અને એ પોઝિટિવ નીકળે એટલે હું ડૉક્ટરોને જણાવતો હતો. જ્યાં સુધી આ મેં શરૂઆત ન કરી ત્યાં સુધી આપણા વલસાડના ડૉક્ટરોને ખબર નહીં હતી કે આ સિકલ સેલ નામનો વારસાગત રોગ આપણા આદિવાસીઓમાં છે. ભારતની અંદર જોઈએ તો ઓગણીસો ને બાવનથી આપણને ખબર છે કે સિકલ સેલ છે. નીલગિરી હિલ્સમાં ઓગણીસો ને બાવનમાં બ્રિટિશ સાયન્ટિસ્ટો આવીને રિસર્ચ કરીને પેપર પબ્લિશ કરેલું હતું અને ત્યારથી એટલે કે ઓગણીસો ને બાવનથી ઓગણીસો ને ઇઠ્ઠોતેર સુધી લગભગ ઘણા બધા પેપરો પબ્લિશ થયા, રિસર્ચ પેપરો, કે જેની અંદર લોકોએ એવું બતાવ્યું કે આ જગ્યાએ પણ સિકલ છે, આ જગ્યાએ પણ સિકલ છે, અહીં પણ છે અને ત્યાં પણ છે. પણ આ બધા રિસર્ચ ઓરિએન્ટેડ જે રિસર્ચ હતી રિસર્ચ હતી એ બધી થીસીસ અને ડેઝર્ટેશન માટે હતી. એટલે થયું એવું કે ડેઝર્ટેશન કે થીસીસ પૂરી થઈ જાય પછી એ વાર્તા ભૂલાઈ જાય. ત્યાંના પેશન્ટોને પણ ખબર ન હોય કે એ લોકો આના આ રોગથી પીડાય છે ને એ લોકોએ શું કરવું જોઈએ. ત્યાંના ડૉક્ટરોને પણ ખબર નહીં હતી, કારણ કે આ બધા પેપરો જે પબ્લિશ થયા એ બધી જર્નલોમાં થયા, જે જર્નલો ગામડા સુધી પહોંચતી નથી, એ મેડિકલ કોલેજ સુધી જ રહે છે. સિકલ સેલમાં એવું કહેવાય કે સિકલ સેલ એનેમિયા છે, પરંતુ સિકલ સેલની અંદર જે લાલ કણ તૂટી જાય છે શરીરમાં, એ લાલ કણમાંથી iron is reabsorb by the body, એટલે એ લોકોને આયર્ન આપવાની જરૂર નથી. અને જ્યારે આપણે એનેમિયા હોઈએ એટલે આયર્ન આપીએ એટલે it is contra indicated, એટલા માટે એ લોકોને ખોટી ટ્રીટમેન્ટ મળે અને એ લોકોનો રોગ સારો થાય નહીં, તકલીફ વધતી રહે, એમની એમ જ રહે. અને એટલા જ માટે જેટલા બને એટલા પ્રયત્ન કરીને ડૉક્ટરોને, પેશન્ટ, આદિવાસી લોકોને, એ બધાને અમે જાણ કરી કે આ રીતે આપણે ત્યાં રોગ છે અને એની સારવાર આ રીતે હોઈ શકે અને આયર્ન આપવાની જરૂર નથી. અને ઘણા લોકોને એનાથી ફાયદો થયો. ડૉક્ટરોને પણ ખબર નહીં હતી એ ખબર પડી. ડૉક્ટરોએ પણ પ્રોપર ટ્રીટમેન્ટ આપવાનું શરૂ કર્યું અને જેવું લોકોને ખબર પડી કે આ ટ્રીટમેન્ટ લેવાથી ફાયદો છે, એટલે આદિવાસીઓ પણ આ ટ્રીટમેન્ટ લેવા માંડ્યા અને they felt much better with their health.
Good news Gujarat માટે વલસાડથી અંકુર પટેલનો રિપોર્ટ. દોસ્તો, આપણા શરીરના દરેક કોષોના કાર્ય, લક્ષણો અને વંશ વારસા માટે જવાબદાર પાયાનો એકમ એટલે જનીન. આ જનીનના અભ્યાસ થકી કંઈ કેટલાય રોગોને આવતા અટકાવી શકાય છે અને આ માટે વર્લ્ડ વાઇડ રિસર્ચ પણ ચાલી રહ્યું છે. તો ભારત દેશમાં પણ આ વિશે ઘણું કાર્ય થઈ રહ્યું છે, જેના ભાગરૂપે અમદાવાદમાં એએમએ ખાતે એક બાયોટેકનોલોજી અને જીનેટિક્સની કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું.
આપણા શરીરનું માળખું એ શરીરના દરેક કોષના ડીએનએ પર ગોઠવાયેલા રંગસૂત્રોમાં રહેલા જનીનો દ્વારા રચાય છે. આ જનીનો વિશે જેટલી માહિતી મેળવીએ એટલી ઓછી છે.
अपने शरीर में जो सब पेशीज रहते हैं उसमें जीन्स रहते हैं और हमारे शरीर में दो जीन्स रहते हैं, दो टाइप, एक हमारे मदर से आती है और एक हमारे फादर से आती है, और एक और स्पर्म से आती है और एक जीनोम तैयार होता है जिसमें सब जीन्स रहते हैं। और जीन्स का इम्पोर्टेंस ऐसा रहता है कि हमारे बॉडी में जो भी काम चलता है, पचन चलता है, श्वास लेना चलता है, विचार करना चलता है, सब भी जो कुछ चलता है वो सब सब काम जीन्स कंट्रोल करते हैं। जीन्स की वजह से होता है। जीन्स में इंस्ट्रक्शन रहता है, वो इंस्ट्रक्शन के हिसाब से ही काम रहता है। तो जब भी जीने जीन्स में कुछ डिफेक्ट होता है, एनवायरनमेंट से डिफेक्ट होता है, सन में जाओ तो यूवी से डिफेक्ट होता है, तब वो जीन डैमेज हो जाता है। कभी कभी वो जीन कैंसर कर देता है लोगों में, तो कभी कभी वो जीन्स डिसीज़ कर सकता है।
अलग अलग डिसीज में हमें कर सकते हैं।
तो कोई डिसीज़ ऐसे रहते हैं कि जो एक जनरेशन से दूसरे जनरेशन में जाते हैं, फादर पेरेंट्स से बच्चों को जाते हैं, उनके बच्चों को जाते हैं, उसको इनहेरिटेड डिसीजेस बोलते हैं और they are usually rare diseases.
આ જનીનોના અભ્યાસથી આપણે કેટલાય અસાધ્ય રોગોને વહેલા જાણી શકીએ છીએ અને આ રોગોને આવતા અટકાવવાના ઉપાય પણ કરી શકીએ છીએ.
अभी वर्ल्ड में जो एडवांस कंट्रीज़ है उसमें एक प्रोग्राम है कि न्यू बॉर्न स्क्रीनिंग बोलते हैं।
हम्म।
जब बच्चा पैदा होता है दूसरे दिन ही वो स्क्रीन करते हैं पचास साठ डिसीज़ के लिए और उससे पता चल जाता है कि उनको आयुष्य में कौन से डिसीज़ होने वाले।
हम्म। ओह।
वो बहुत सक्सेसफुल प्रोग्राम है यूएस में, साठ हज़ार बच्चों को ज़िंदगी मिली है।
ओह।
अपने इंडिया में कुछ स्टेट से अभी करते हैं, लेकिन अभी जो टेक्नोलॉजी यूज़ करते हैं वो प्रोटीन से करते हैं।
जी।
लेकिन अभी जब जेनेटिक टेक्नोलॉजी यूज़ करेंगे तो हम सब दस हज़ार जो डिसीज़ है ह्यूमन में सबके बारे में हमको पता चल सकता है।
જનીનોનો અભ્યાસ એ અતિ જટિલ પ્રક્રિયા છે. વિવિધ દેશોમાં આ માટે ઊંડો અભ્યાસ, રિસર્ચ ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે તાજેતરમાં અમદાવાદમાં જીનેટિક્સ પર એક ઇન્ટરનેશનલ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કોન્ફરન્સ દર દસ વર્ષે અમદાવાદમાં થાય છે. જ્યારે સૌથી પહેલી વખત કરી હતી બે હજાર ચારની અંદર, ત્યારે નરેન્દ્ર મોદી સાહેબ આવ્યા હતા. બે હજાર ચૌદની અંદર કરી હતી અમદાવાદની અંદર, ત્યારે ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ સાહેબ આવ્યા હતા એને આયોજિત એને ઉજવવા માટે. અને આ વર્ષે દુનિયાભરથી તેર દેશોમાંથી એકસો ને ત્રીસ વૈજ્ઞાનિક અને આખા ભારત વર્ષમાંથી કુલ મળીને સાતસો લોકો ભેગા થયા. એમની સાથે બીજી છત્રીસ કંપનીઓ જે દવા બનાવે કે નવી તકનીકનો ઈજાદ કરે છે કે કેવી રીતે આપણે આ બધા અસાધ્ય રોગોને જાણી શકીએ છીએ, પરખી શકીએ છીએ, એ બધી તકનીક માટેની આ જેટલી કંપનીઓ છે એ દુનિયાભરથી ભેગી થઈ અને ચાર દિવસ સુધી આ કોન્ફરન્સ ઉજવવામાં આવી છે.
આ કોન્ફરન્સમાં જનીનોની ખામીને કારણે ઉદ્ભવતા વિવિધ રોગો જેવા કે કેન્સર, દુર્લભ રોગો, બાળકોમાં ખોડખાપણ, મગજની બીમારી, વંધ્યત્વ અને તેના ઉપાયો પર ઉપયોગી ચર્ચા થઈ હતી.
પહેલા પ્રકારનું ખોડખાપણ છે જેને બર્થ ડિફેક્ટ્સ કહેવાય, મતલબ જ્યારથી જન્મ થયો છે ત્યારથી જ બાળકને તકલીફ છે અને ખાસ કરીને કરોડની તકલીફ હોય જેને ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ કહેવાય છે. એની ઉપર ખાસ ચર્ચા થઈ કે કેવી રીતે માતા અને પિતાની અંદર ફોલેટ અને વિટામિન બી ટ્વેલ્વ સપ્લિમેન્ટેશનથી જ્યારે પ્રેગ્નન્સી હજુ ચાલુ ના થઈએ ત્યારથી જ આપણે સપ્લિમેન્ટેશન અગર ચાલુ કરીએ છીએ તો કેવી રીતે આ કરોડની તકલીફ આવવાથી આપણે બચી શકીએ છીએ બાળ, એના માટે ખાસ વર્ણન થયું. સાથે સાથે વર્ણન થયું કે કેવી રીતે વિટામિન બી વિટામિન ડી સપ્લિમેન્ટેશનથી જે લોકડાઉનની અંદર બાળકો જે બહાર નહીં જઈ શક્યા અને તાપ નહીં લઈ શક્યા તો કેવી રીતે એમને ચાલવાની તકલીફ ચાલુ થઈ, જેને ગેટ ઇમ્બેલેન્સ કહેવાય છે, અને કેવી રીતે વિટામિન ડીનું સપ્લિમેન્ટેશન આપવાથી એમનું એ ઇમ્બેલેન્સ જતું રહ્યું ને અત્યારે એ દોડી ફરી શકે છે એમના જાતે.
આ કોન્ફરન્સમાં યુકેથી આવેલા ડૉક્ટર આશિમા મુખોપાધ્યાય પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે મહિલાઓમાં થતા બ્રેસ્ટ કેન્સરની દવા શોધી છે.
हमारे जो सेल्स है, कोश है शरीर का, तो वो हर मिनट में इतने सारे स्टिमुलेशन आ रहे हैं, नो यूवी रेज इधर से उधर से, इतना टॉक्सिन, इतना पॉल्यूशन है, तो वो सेल में ये डीएनए डैमेज होता रहता है, है ना। सेल का डीएनए जो ब्लॉक है वो डैमेज होता रहता है और फिर वो बचने के लिए वो रिपेयर भी करते रहते हैं। तो वो एक मैकेनिज्म है सेल्फ सर्वाइवल का, है ना। तो और फिर उसका एक साइकिल होता है कि उसका काम जब ख़त्म हो गया तो वो मर जाएगा, ऐसे भी कि नॉर्मल साइकिल है। तो उसे सारे इस प्रोसेस को रेगुलेट करने के लिए बहुत सारे जीन्स है, प्रोटीन्स है जो उसको नियंत्रण में रखे। तो ब्राका ऐसे एक नियंत्रणकारी जीन है जो ट्यूमर को नियंत्रण करके रखते हैं, ट्यूमर सप्रेसर जीन बोलते हैं। तो उसमें अगर जब वो खराबी आ जाता है तो सेल्स मर नहीं पाते, तो वो कंटिन्यूअस डिवीजन हो जाता है क्योंकि सप्रेस नहीं हो रहा है, है ना। सो ये है ट्यूमर सप्रेसर जीन। अगर उसमें अगर गड़बड़ी हो गया तो वो गड़बड़ी कभी कभी जनरेशन्स में आते हैं, वो आप इनहेरिट करते हो, वंशानुक्रमिक आते हैं, कभी कभी बाहर से भी आता है। तो अगर ऐसा होगा तो फिर कभी ना कभी आगे जाके कैंसर बनता है।
GOOD NEWS GUJARAT માટે નિકેતા શુક્લ તથા ગુડ ન્યૂઝ ટીમનો રિપોર્ટ.
દોસ્તો, સવારમાં ઉઠીને તમારી નજર ઘરની બહાર શું શોધતી હોય છે? જી હા, ન્યૂઝપેપર. આ ન્યૂઝપેપર એ આપણા રોજિંદા જીવનનો એક ખાસ હિસ્સો બની ગયું છે. એના વિના સવારની મજા જ જતી રહે છે. પણ શું તમે જાણો છો કે આ ન્યૂઝપેપરની શરૂઆત ક્યારે અને કેવા સમયે થઈ? ઓગણત્રીસમી જાન્યુઆરીએ ભારતમાં સૌપ્રથમ ન્યૂઝપેપરની શરૂઆત કરવામાં આવી અને આથી જ આ દિવસને રાષ્ટ્રીય સમાચાર પત્ર દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે ચાલો વાગોળીએ આ સમાચાર પત્રની ગાથા.
ગુજરાતી પત્રકારત્વમાં સૌથી મોટું યોગદાન રહ્યું છે સમાચાર પત્રનું. ગુજરાતી સમાચાર પત્રોનો ઇતિહાસ લગભગ બે સદી જૂનો છે. આ સમાચાર પત્રોના માધ્યમથી ગુજરાતની જનતામાં દરેક ક્ષેત્રે સતત જાગૃતિ આવતી રહી છે.
જો ગુજરાતી, મરાઠી અને બંગાળી આ ત્રણેય ભાષાઓનું પત્રકારત્વ અને સાહિત્ય એક અલગ પ્રકારનું રહ્યું છે. એનું કારણ એ છે કે એના લોહીમાં સાહસ રહ્યું છે, સાહસ અને સામાજિક ચેતના. આપણું મુદ્રણ કાર્ય જ્યારે શરૂ થયું એ અઢાર સોળસો સત્તે સિત્તેરમાં થયો અને એ ભીમજી પારેખ નામનો એક વણિક હતો સુરતનો. એને લાગ્યું કે આપણા છાપખાનું આપણું ગુજરાતી ભાષાનું હોય તો આપણે રામાયણ, મહાભારત બાકી બધું આપી શકીએ, એવું સાહસ કર્યું હતું. આપણે ત્યાં પારસી લઘુમતીએ બહુ મોટો ભાગ ભજવ્યો પત્રકારત્વમાં. એક જામે જમશેદ નામનું અખબાર હતું, એક રાસ્ત ગોફતાર નામનું અખબાર હતું. રાસ્ત ગોફતારનો અર્થ થાય છે સત્યનો પ્રવક્તા, અને એ અખબાર આપણા રાષ્ટ્રીય કોંગ્રેસના એક સમયના અધ્યક્ષ દાદાભાઈ નવરોજીએ કરેલું, મુંબઈથી શરૂ કર્યું હતું. પછી બીજું દૈનિક આવ્યું અને એ એ દૈનિક જે આવ્યું ગુજરાતી એનું નામ હતું. એના જે તંત્રી હતા ઈચ્છારામ સૂર્યરામ દેસાઈ. ગુજરાતી પત્રકારત્વનો ઇતિહાસ લખવાનો હોય તો ઈચ્છારામ સૂર્યરામ દેસાઈને આપણા પાયોનિયર ગણવા પડે સ્વતંત્રતાના અખબારોના. પછી ગાંધીજી આવ્યા. ટિળક અને ગાંધીજી લગભગ સમકક્ષ પત્રકારત્વ એમનું થયું. અને એ પછી તો રાષ્ટ્રીય ચેતનાના અનેક અખબારો આવ્યા. એમાંનું એક મહત્ત્વનું યાદ જો રાખવું હોય તો સૌરાષ્ટ્ર નામનું અખબાર હતું. નાનકડા ગામ રાણપુરમાં એ પ્રકાશિત થયું. અમૃતલાલ શેઠ એના તંત્રી હતા. એની સાથે ઝવેરચંદ મેઘાણી આપણા મોટા ગજાના કવિ સાહિત્યકાર હતા. વિદેશોમાં પણ ગુજરાતી પત્રકારત્વએ બહુ મોટો ભાગ ભજવ્યો છે. એમાં અંગ્રેજીમાં પંડિત શ્યામજી કૃષ્ણ વર્માએ લંડનમાં ઇન્ડિયન સોશિયોલોજિસ્ટ નામનું ઓગણીસો પાંચથી જે અખબાર શરૂ કર્યું એ ઓગણીસો ત્રેવીસ સુધી ચાલ્યું અને આખી દુનિયાના સ્વતંત્રતા પ્રેમીઓને એમણે એકત્ર કર્યા. છગન ખેરાજ વર્મા ઓગણીસો પંદરમાં એમણે સાન ફ્રાન્સિસ્કો કેનેડાથી એક અખબાર શરૂ કર્યું, એનું નામ હતું ગદર. ગુજરાતી ગદર એટલે વિપ્લવ. ગાંધીજીની પણ પહેલાં એ પોરબંદરનો હતો અને ત્યાં ગયો, વેન્કોવર રહ્યો, વેન્કોવરમાંથી પછી સાન ફ્રાન્સિસ્કો ગયો. ત્યાં એણે અખબાર બહાર પાડ્યું. ઓગણીસો ચૌદની પહેલી જાન્યુઆરીનો એનો પહેલો અંક, પહેલા અંકમાં એણે તંત્રી લેખમાં લખ્યું છે કે કોઈ પણ સમાજનું પરિવર્તન લાવવું હોય તો માતૃભાષા વિના એ શક્ય નથી. માતૃભાષા જ એનું માધ્યમ હોવું જોઈએ. આ માણસને ઓગણીસો વીસમાં સિંગાપુરમાં બ્રિટિશ સેનામાં વિપ્લવ, ભારતને માટે વિપ્લવ જગાવવા માટે ફાંસી મળી. ગુજરાતનો એ પહેલો અને છેલ્લો એવો પત્રકાર છે કે જેને ફાંસી મળી છે. આ આપણું ગૌરવ છે.
આ તો થઈ સમાચાર પત્રોના ઇતિહાસની વાત, પણ છેલ્લા કેટલાક દાયકામાં ગુજરાતી સમાચાર પત્રોમાં ઘણા ફેરફાર સાથે પરિવર્તન જોવા મળ્યું છે.
હવે અખબારો વધારે રીડર્સ ફ્રેન્ડલી થયા છે, એ સેન્સમાં કે હવે જે વિગત મહત્ત્વની લાગે એને અલગ બોક્સમાં મૂકવામાં આવે છે, પોઈન્ટર કાઢીને મૂકવામાં આવે છે, જેથી વધારે રીડર્સ ફ્રેન્ડલી, રીડર્સ લોકો વધારે આસાનીથી મુદ્દા સમાચારના સમજી શકે અને વાંચી શકે. એક એ એના સમાચારના પ્રેઝન્ટેશનમાં આ બહુ એક મોટો ફેરફાર હમણાં તાજેતરના વર્ષોમાં છેલ્લા દાયકામાં જોવા મળ્યો છે. બીજું, ગુજરાતી પત્રકારત્વની જે એક વિશેષતા, ગુજરાતી ન્યૂઝપેપરોની એક ખાસિયત એ રહી છે કે અખબારોની સાથે સાથે સાતેય દિવસની અલગ અલગ પૂર્તિઓ આપવામાં આવે છે. હવે એ પૂર્તિઓમાં વાંચન વૈવિધ્ય વાચકોને ખૂબ જ મળી રહે છે. બીજા પ્રદેશના અખબારમાં આટલી બધી વૈવિધ્યસભર પૂર્તિઓ આપણને જોવા નથી મળતી. એ રીતે પણ ગુજરાતી અખબારો બીજા કરતાં જુદા પડે છે.
હાલના ડિજિટલ યુગમાં social media, YouTube, search engine, reels, digital newspaper application જેવા માધ્યમ હોવા છતાં પણ સમાચાર પત્રોની બોલબાલા આજે પણ યથાવત છે.
હમણાં જ વચ્ચે એક સર્વે કરેલો અને એમાં સર્વેમાં છાપવામાં આવેલું, આખા ઓલ વર્લ્ડનો લેવલનો સર્વે હતો કે આજે પણ લોકો અખબારમાં છપાયેલા સમાચારો પર બીજા કોઈપણ માધ્યમમાં આવેલા સમાચારો કરતાં વધારે વિશ્વસનીય ગણે છે. એટલે એ રીતે અખબારનું મહત્ત્વ અલગ જ છે. ટીવી હોય, ડિજિટલ મીડિયા હોય, રીલ્સ હોય, જે હોય.
જેમ સાહિત્ય પ્રિન્ટેડ પ્રકાશિત પુસ્તકો નષ્ટ થવાના નથી, એમ પ્રકાશિત અખબારો પણ નષ્ટ થવાના નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક એમાં પણ વિચાર પડ્યો છે. શબ્દ છે, ખાલી પત્રકારત્વ એટલે સમાચાર એવું નથી, પત્રકારત્વ એટલે વિચાર, અને વિચારનું વાહન જે હોય એ દુનિયામાં ક્યારેય નષ્ટ થતું નથી, એ રૂપાંતરિત થતું રહે છે.
GOOD NEWS GUJARAT માટે લક્ષ્મણ રાજપૂત સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
તો દોસ્તો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ GOOD NEWS GUJARAT. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D News Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. નમસ્કાર.